દેશની સૌથી જૂની પાર્ટી એટલે Congress. આ Congress પાર્ટીની અંદર સૌથી લાંબો સમય પાર્ટી અધ્યક્ષ રહેનાર એ સોનિયા ગાંધી. આજે પણ કોંગ્રેસના સંસદીય દળના નેતા એ સોનિયા ગાંધી છે. સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી એ કોંગ્રેસના હાઈકમાન્ડમાં સામેલ છે. પણ તેમ છતાં જો કોઈ એમ કહે કે કોંગ્રેસની અંદર મહિલાઓનું ભવિષ્ય નથી, તો આપણને આશ્ચર્ય પણ થાય અને આંચકો પણ લાગે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. કોંગ્રેસમાં મહિલાઓ માટે કોઈ ભવિષ્ય નહીં હોવાની વાત એ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એસ વિજય ધરાનીએ કરી છે. આ svijayadharani 24 ફેબ્રુઆરીએ Congress છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા. tamilnadu ના આ પૂર્વ ધારાસભ્ય 37 વર્ષ જેટલો લાંબો સમય કોંગ્રેસમાં રહ્યા. તેમનું કહેવું છે કે તેમના સિવાય અન્ય કોઈને ધારાસભ્ય, મહિલા ધારાસભ્ય એ બન્યા નથી અને તેમણે સ્પષ્ટપણે કોંગ્રેસના હાઈકમાન્ડને નિશાને લેતા કહ્યું છે, કોંગ્રેસની અંદર મહિલાઓનું કોઈ ભવિષ્ય નથી. તેમણે દાવો કર્યો છે, જ્યારે કોંગ્રેસમાં નેતૃત્વની વાત આવે છે તો મહિલાઓને મહત્વ આપવામાં આવતું નથી, મહિલાઓ માટે Congress પાર્ટીમાં કોઈ સ્થાન નથી. જો હકીકતે આવું હોય તો Congress હાઈકમાન્ડની અંદર રહેલી બંને મહિલા સદસ્ય સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા, એમણે વિચારવું જોઈએ, કોંગ્રેસના નેતૃત્વએ પણ વિચારવું જોઈએ કે શું કોંગ્રેસની અંદર લીડરશીપની અંદર મહિલાઓનું કોઈ મહત્વ નથી. જો મહિલા અનામત બિલ પારિત થતું હોય, એ કાયદો બનવા તરફ આગળ જતું હોય, મહિલાઓને અગ્રણી ભૂમિકામાં લાવવાની જે વિચાર છે એ વિચારને આગળ વધારવા માટે Congress પ્રતિબદ્ધ હોય, તો કોંગ્રેસની અંદર રહેલી મહિલાઓ એ માત્ર સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી જ નથી, પણ હજારો કાર્યકર્તાઓની અંદર રહેલી મહિલા સદસ્યો પણ છે અને તેમની અંદર પણ લીડરશીપની ક્ષમતાઓ હોવું એ સ્વાભાવિક છે અને એમને પણ તક મળશે કે કેમ એ એસ વિજય ધરાનીની આ મોટી ટિપ્પણી બાદ શંકા ઉપજાવે તેવી વાત છે.